મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ સંતો ભક્તો સાથે ગઢપુરથી વડતાલ જતા હતા. મહારાજ માણકીએ અસવાર હતા. કાઠી દરબારોએ પણ પોતપોતાના અશ્વ લીધેલા. બીજા સંતો હરિભક્તો પગપાળા મહારાજની સાથે સંઘમાં હતા. રસ્તામાં ભાલ પ્રદેશ આવે. ભાલમાં નાની બોરુ ગામ છે. એ ગામના પાદરમાં સરસ તળાવ ને તળાવના કાંઠે સુંદર વૃક્ષો. મહારાજ ત્યાં પધાર્યા. મહારાજે ત્યાં રોકાવાનો સંકલ્પ કર્યો. સંઘ મોટો હોય, ઉતારા ગામમાં કરવા એ તો સમય નહીં. જૂના સમય પ્રમાણે બધાને એક બે ઓરડા માંડ હોય, પરિવાર મોટો હોય. મહારાજ મોટી સંખ્યામાં સંતો હરિભક્તો હતા, એટલે તળાવ કાંઠે વૃક્ષો નીચે ઉતારા થાય. મહારાજી બોરુ ગામના પાદરમાં તળાવ કાંઠે ઉતરા. ગામમાં હરિભક્તોને ખબર પડ્યા. હરિભક્તો ઉતાવળા મહારાજના સંતોના દર્શન કરવા માટે આવ્યા. એકદમ હરખ આનંદનો પાર નહીં. મહારાજ માટે ઢોલિયો લાવ્યા. વૃક્ષ નીચે ઢોલિયો ઢાળ્યો. મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. બધા કાઠી દરબારો એના ઘોડાઓ હોય એ તળાવ કાંઠે વૃક્ષ નીચે કે જ્યાં અનુકૂળતા હોય ત્યાં ઘોડાઓ બાંધે અને સંતોએ એની ઝોળીઓ વૃક્ષની ડાળીએ ટીંગાડી અને ઉતારા થઈ જાય.
મહારાજે કહ્યું, આપણે તળાવમાં સ્નાન કરી લઈએ, કારણ કે રસ્તામાં ચાલીને આવતા હોય, ધૂળિયા રસ્તાઓ હોય, ઘોડા ઉપર બેઠા હોય તો ધૂળ ઉડી હોય, પરસેવો વળ્યો હોય, અને ચાલીને આવતા હોય તો થાક્યા હોય. જ્યાં સ્નાન થઈ જાય તો હળવા થઈ જવાય, થાક પણ ઉતરી જાય. એમાં મહારાજે કહ્યું, ચાલો સ્નાન કરીએ. મહારાજ પોતે તળાવ કિનારે પધાર્યા. મહારાજની સાથે સ્નાન કરવાનો, એ દર્શન કરવાનો ખૂબ હરખ હોય, મહિમા. મહારાજ પોતે સ્નાન કરતા હતા એટલે બધા કાઠી દરબારો, સંતો બધા સ્નાન કરવા માટે આવ્યા. સંઘ હતો એના કરતા બહુ મોટી સંખ્યા થઈ ગઈ. બધાને આશ્ચર્ય થયું કે બહુ જાજા હરિભક્તો બધા આવ્યા. મહારાજ સ્નાન કરતા હતા ત્યારે કોઈકે મહારાજને, એક દામોદર ભગત હતા, એણે મહારાજને કીધું, મહારાજ આ બધા સ્નાન કરવા માટે તળાવ કાંઠે આવ્યા છે, ઉતારામાં આ હરિભક્તોના વસ્ત્રો કોઈક ચોર ચોરી જશે? મહારાજે કહ્યું, એ આ બધા તો ઈશ્વરો છે, મોટા મોટા દેવો છે, આજે આ દર્શન કરવા માટે આવ્યા છે અને એ પછી સત્સંગમાં જન્મ ધારણ કરી અને હરિભક્ત થશે. બધાને બહુ આશ્ચર્ય થયું. ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા હોય, ભલે મનુષ્ય તન ધારી હોય, પણ આ બ્રહ્માંડના બધા દેવો, ઈશ્વરો એ ભગવાનના દર્શન કરવા માટે આવે. ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડના રાજા ધીરાજ છે. એ ભગવાનનું દર્શન, એમાં પણ આવી લીલા હોય, મહારાજ એ તળાવમાં સ્નાન કરતા હોય, સાથે સંતો ભક્તો હોય, ત્યારે આ બ્રહ્માંડના બધા ઈશ્વરો દેવો એમને પણ દર્શન કરવાનો લોભ જાગે. મહારાજની સાથે સ્નાન લીલા કરવાનો લોભ જાગે. મહારાજ કે આ કોઈ હરિભક્તો નથી, એ તો મોટા મોટા દેવો છે, ઈશ્વરો છે, અને એ સત્સંગમાં જન્મ ધારણ કરીને હરિભક્ત થશે. ભગવાનના સંબંધની બહુ મોટી વાત છે. હળવે પુણ્ય હોય નહીં હરિ હરિજનનો યોગ. આ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન, એનો આપણને સંબંધ થયો છે, એનો આશરો થયો છે.
એ કોઈ નાની વસ્તુ નથી. આવી વાત સાંભળી દામોદર ભગત ખૂબ રાજી થયા. આશ્ચર્ય તો થતું હતું કે આટલી બધી સંખ્યામાં હરિભક્તો ક્યાંથી આવ્યા? પણ એ બધા હરિભક્તોના રૂપ ધારણ કરીને આ આ દર્શન ને સ્નાન કરવાનો લાભ લેવા માટે આવ્યા હતા. સ્નાન લીલા પૂર્ણ થઈ. મહારાજ એ વૃક્ષ નીચે ઢોલિયા ઉપર બિરાજમાન થયા. બધા હરિભક્તો પરવારી પરવારીને સભામાં મીંડા આવવા. બધાને લોભ તો મહારાજની મૂર્તિનો રહેતો, મહારાજના દર્શનનો લોભ રહેતો. બધા સંતો એક બાજુ બેઠા, એક બાજુ હરિભક્તો બેઠા છે. એ તળાવને કિનારે વૃક્ષ નીચે એવી સુંદર દિવ્ય સભા થઈ છે. એમાં કોઈ હરિભગત એ નાનું બોરુ બોરુ ગામના હશે, મહારાજના દર્શન કરવા આવ્યા એટલે બે શેર જેટલી સાકર લઈ આવ્યા. ભગવાનના દર્શને જવું ત્યારે ખાલી હાથે ન જવું, એટલે એ ભગતને ભાવ થયો હશે. બે શેર એટલે એક કિલો એ સાકર મહારાજ પાસે લાવી અને થાળમાં મૂકી હશે. એટલે મહારાજે ત્યાં સુરાખાચર બેઠા હતા. આપણે વાત તો સુરાખાચરના પ્રસંગની કરીએ છીએ. ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામી હરિભક્તોના નામ લેખા, એમાં ત્રીજું નામ સુરાખાચરનું લખ્યું. એ સુરાખાચર આ સભામાં બેઠા હતા, મહારાજની સાથે હતા. સુરાખાચર દર્શન કરવા આવ્યા મહારાજ પાસે, એટલે ઓલી સાકર હતી ને થાળીમાં, મહારાજે મોટો ખોબો ભરી અને સુરાખાચરને રાજી થઈને સાકર આપી. એટલે સુરાખાચરે કીધું, મહારાજ મને જેમ સાકર આપીને ખોબો ભરીને એમ આ બધા હરિભક્તોને મહારાજ આપો. સુરાખાચરને તો મહારાજની સામર્થ્ય, ઐશ્વર્ય એના ઘણીવાર દર્શન કરેલા. ઓગણોતેરા કાળમાં સુરાખાચરે લોયામાં પચીસ સંતોને રાખેલા લોયા નાગડકામાં. એ વખતે મહારાજ પધાર્યા, એ ઘઉં ને બાજરો થઈ રહેવા આવ્યા હતા અને મહારાજે કોઠીઓ છલકાવી દીધેલી.
મહારાજના ઐશ્વર્યને, પ્રતાપને આ સુરાખાચર જાણનારા હતા કે ભગવાન સંકલ્પ કરે તો અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય, પ્રલય થાય. ભગવાનની સામર્થ્ય તો બહુ મોટી છે. એટલે એ મહારાજનો મહિમા બધા ભક્તોના હૃદયમાં આવે. મહારાજ કંઈ એવું ઐશ્વર્ય બતાવે તો બધાને અહોભાવ થાય, એવી સુરાખાચરના હૃદયમાં ભાવના. ખોબો ભરીને હાકર આપી, મહારાજ આ બધાને એટલી પ્રસાદી આપો મહારાજ. એટલે હરિભક્તો મીંડા આવવા, મહારાજ ખોબો ભરીને સાકર મીંડા દેવા. કેટલી હતી સાકર? બે શેર, પાંચસો ગ્રામનું એક શેર કહેવાય, કિલો હાકર. બે ખોબા ભરે ને ત્યાં કિલો હાકર પૂરી થઈ જાય. પણ ભક્તો આવવા મીંડા અને મહારાજ ખોબો ભરી ભરીને મીંડા સાકર દેવા. એવડી મોટી સભા હતી ને આજે તો આ દેવો પણ દર્શન કરવા આવ્યા હતા હરિભક્તોના રૂપ લઈને. મહારાજ આજે પ્રસન્ન હતા અને મહારાજ ખોબો ભરી ભરીને મીંડા હાકર દેવા. એ જેટલા ભક્તો મહારાજ પાસે દર્શને આવે એ બધાને ખોબો ભરી ભરીને આપે, તો એ પેલી થાળીમાં તો જેમની તેમ હો. આ દર્શન કરી અને બધાને આશ્ચર્ય થયું. સુરાખાચાર્ય મહારાજને કીધેલું, મહારાજ મને આપી એમ બધાને આપજો, પંક્તિ ભેદ ન કરશો. એટલે આજે મહારાજે બધાને ખોબો ભરી ભરીને સાકર આપી. સારી એ સભાને આશ્ચર્ય થયું. એમાં ગોપાલજી મહારાજ બેઠા હતા ધર્મકોળના. એ ગોપાલજી મહારાજને મહારાજમાં ભગવાનપણાનો પાકો નિશ્ચય થયો કે ભગવાન વિના આવી સામર્થ્ય બીજામાં કોનામાં હોય. આખી સભાને બહુ આશ્ચર્ય થયું, મહારાજમાં ખૂબ હેત થયું અને નિશ્ચયની દ્રઢતા થઈ. સુરાખાચર ભગવાનના એવા ભક્ત હતા, સખા હતા, એટલે મહારાજને આવી આ પ્રમાણે સમય ઉપર કંઈક બોલી અને ઘણા જીવનું રૂડું થાય, મહારાજમાં હેત થાય, ભગવાનપણાનો નિશ્ચય થાય, એવું સુરાખાચર મહારાજની મરજી જોઈ ક્યારેક પ્રસન્ન હોય ત્યારે સમાનું બોલી અને સુરાખાચર આ સેવાનો લાભ લેતા. વાલા ભક્તજનો, આપણને આ મહારાજ મળ્યા છે, એ મહારાજમાં એવી નિશ્ચયની દ્રઢતા, આપણા મહારાજમાં નિશ્ચય એ એની દ્રઢતા આવા પ્રસંગો સાંભળી અને કરવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.